જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ. આજે ફાગણ સુદ ચૌદસ, બુધવાર.
આજ ક્યાં બુધવાર છે?
ચૌદસ છે.
આજ તો સોમવાર છે.
ચૌદસ છે એ 9:30 સુધી રહે છે, પછી પૂનમ થઈ જાય છે.
હે. હા.
આજે હોલિકા દહન કરવાનું છે.
હરે કૃષ્ણ.
હોળી માતાનું એકટાણું બધા કરે. ખજૂર, ગોળ, પતાસા, શ્રીફળ આવું બધું ચડાવે. ધાણી, દાળિયા.
હરે કૃષ્ણ.
આજની રાશિ છે સિંહ, નામના અક્ષર છે મને ટ. કોઈને મજા ના રહેતી હોય તો એને પગના અંગૂઠાથી લઈ માથા સુધીનો સૂતરનો દોરો 7 વાર લેવો અને પછી એમાં 7 ગાંઠ વારવી અને સરસવના તેલનો દીવો કરી એ દીવામાં આ દોરો બાળી નાખવો. એટલે કોઈનો નજરટોક હશે કે કરેલો હશે તો ઉતરી જશે, માણસ સાજું થઈ જશે. જય શ્રી કૃષ્ણ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, તેમજ નવા તો સબસ્ક્રાઈબ કરજો. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો કોલ કરજો, પણ વધારે કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મહાદેવ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ.